ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
જે તમારી સમસ્યા હોય ફટાફટ કે હેડો યાર જલ્દી, એટલે ખબર પડે આપણો. હેડો.
મારા બાપા છે ને દારૂ પી પી કરે છે, દારૂ બંધ કરાવો છે.
હા,
ચાર પાંચ દિવસથી મારે બાલી નાખી ગઈ છે મેલીન. રોજ પી પી જઈને હેરાન કરે એટલે શું કરે મારે બાલી?
તમારે જોવો આમાં હું કહું,
હા,
કુટુંબમાં કેટલા ભાઈ છો?
ચાર પાંચ છ
ચાર પાંચ છો
અમારા બાપા ને કાકા થઈને બધા છે.
બધા થઈને.
અરે સૌથી મોટા હ.
હા, તો ભાઈ એક કામ કરો, કુટુંબના માણસો છે ને ઓને લવારો ચરાયો આ મંગાને, એટલે તમે છે ને કુટુંબમાં કોઈનું ખાસો પીશો નહીં, કુટુંબમાં કોઈનું ખાસો પીશો નહીં, બંધ કરી દો.
એવું છે. હું હા
ખાવું જ પડે. જેમ
કુટુંબમાં
ખાવા નહીં બાપા,
મારા ભાઈનું નહીં ખાવાનું,
એટલે અમને કોઈક ખવડાયેલું છે એટલે દારૂ નહીં ભૂલતા.
કાઢ નાખો બોલ.
તો એમના નેકરો ઉભા રહ્યો, લ્યો આપણા હરીએ દવા છે ને એ રે ખવડાવો, એ ખાધેલું નીકળી જાય. લ્યો બે બસકો ભરાવો.
શું કરવું? અને મારા ભાઈને ખવડાવી દઉં?
ના, તમારે વ્યસન છોડવું છે ને તો બે બસકો ભરાવો, બે બસકો ભરી જાઓ એકન હાલ હાલ.
અરે ખાઈ જાય તું બાપા,
આ તમારું
ઓ આ દવા છે, બે બસકો ભરાવો, ઉભા રહો, બે બસકો ભરાવો.
ખાઈ જા બાપા.
કયું થાય?
તમારું બધું જે ખવડાયેલું ખરું ને કાવતરું એ બધું એ ઉલટી થઈ જાય.
હા બધું નીકળી જાય એમ ને, બરોબર.
આજના દાડામાં આખા દાડામાં એક વખત ઉલટી થઈ જાય. હરીએ ખવડાવી દો, ખાઈ જાઓ.
એટલે મારા ભાઈએ મને ખવડાવ્યું છે, એટલે હું
ખવડાવ્યું છે તેમાં તમારું વ્યસન નહીં છૂટતું.
એના પણ ચાર પાંચ ભાઈ ક્યાં ભાઈએ ખવડાવ્યું?
એ તો હું કહું છું પેલા હરીએ બે
ના,
બાપા તું કે કહેવાય કાઢ ને.
બસકો ભરી લ્યો.
ક્યાં ભાઈએ ખવડાવ્યું?
એ બધું હજુ તો જોવાનું બાકી છે.
છેલ્લા બધા ભાઈ છે ખબર તમે? સો ભાઈ છે, સો સો ભાઈએ ખવડાવ્યું કે એકને ખવડાવ્યું?
એ તો અમને હમણાં બધું આમાં હું જોઉં છું. પેલો એનો બે બસકો ભરો,
હવે બસ ખબર સરખો ખા
બસ ખવડાવો બસ. અમે લાઈ બરે છે ને ગોગરનું અશોમ ને નાકમાં ને કોનમાં
ચોકા લાઈ બરોબર બાપા.
મરચું હતું. શું હતું?
મંત્રી આલી એમ ને તમે.
હા, તમે પેન મળે ને એટલે મને ખબર પડશે. એટલે હું ને ખેતરમાં મંત્રી મરચું લાવ્યો, ખબર પડ જાય.
તમારે પાસે ખબર પડી જાય ને
આમાં આ મણકા કેટલા છે એંડા એ ગણી નાખો.
જોઈ લે પેલું હું ને હેર્યું ખાધેલું મેં.
ઉભા રહ્યો ઉભા રહ્યો, આ એંડા કેટલા છે ગણી નાખો, ગણી નાખો.
લો
એટલે એટલા દાડામાં ને રિઝલ્ટ આવી જાય હમણાં ઘરમાં.
બાપા જો
ગણી નાખ ભાઈ, ફટાફટ ગણી નાખો. મુહૂર્ત પહેલા ગણી નાખજે ને મુહૂર્ત જતું રહે. એટલા દાડામાં ને આનું દુઃખ બધું જતું રહે.
બત્રીસ હે.
બરોબર છે, એકાવન જ છે.
એકાવન છે ને?
હા.
લ્યો.
મારા બાપા ભણેલો હો પાહો.
હાર હેડો, તમે જાઓ, બરોબર?
ચાર રૂપિયા.
દારૂ રૂપિયા નહીં, અમે તમારે છે ને બધું બાલ્યા ચમ આવ્યો તું લે છોકરા.
એટલે આ જસલા ઘેર તો લાકડીઓ ઉઠી હે.
બે હી કન બે
હા,
તાન તારા કાકાને બધા લાકડીઓ લઈને એકબીજાને ભાગ.
છે હું થયું મારા ભાઈ, શું કરે?
બાઘે છે
તાન કુટુંબમાં ઝઘડો જોરદાર થયો,
કુટુંબમાં ઝઘડો થયો એમ? હાર તો તમે નેકરો,
બાપા. હેડો,
ચમ ચમ બાઘા કોઈ ખબર હે?
જલ્દી જાઓ. એટલે આ કુટુંબમાં બાજુ છે, જાઓ તમે ફટાફટ.
જોરદાર ઝઘડો થયો. તમે ઘેર તો જો.
લે બૂટ પહેરો, ફટાફટ જાઓ.
એટલે મારા
લે
આ આ જે આ ઝઘડા રાખું, આ જોવો તો ખરા. આ
એક કાયમ એક એક તોડવાનું
એ તો ઓટોમેટિક રોજ એક એક એન્ડો ભૂઈ પડશે.
ગરી પડશે એમ ને ઓટોમેટિક.
હા, એટલે અરે સુધરી જાય.
બરોબર.
જાઓ ફટાફટ, એટલે કુટુંબમાં બાજુ છે, જાઓ.
Bhuvaji ફી પૈસા
ફી તો આલા છો છોકરો, તમે જાઓ.
કેટલા હાલું
છોકરો પાંચસો રૂપિયા આલો ખાલી, બસ.
નહીં, પાંચસો રૂપિયા નહીં, બીજે દસ રૂપિયા રાખવાનું એ મારું હું આલુ લે પાસે લે.
છો પડે છે.
તમે નીકળો હેડો ફટાફટ, બરોબર? અને વાપરો, મહિનાની બાધા છે હો, મહિના સુધી તમારે દર શનિવારે આવવાનું, મહિનો આવવાનું તમારે શનિવાર શનિવાર ભરવાના છો.
જય માતાજી.
જય માતાજી. ફટાફટ જાઓ તમે હેડો હો.
દોડ બાપા, બાઘવાલતી છો.
મજા આવી. તઈ ના તઈ એક જ કુટુંબના પંદરસો રોકડી થઈને અમે બાધાઓ ચાલુ થાય ને એટલે બે હજાર રૂપિયા લેવા છે. મારું ઘર તો ચાલો, જો અત્યારે હાલ તો આ સાપરું છે, પણ જો આર્ય બાધાઓ ફરશે ને તો બે મહિનામાં તો મારું ઘર બની જશે. એક જ મને જવા દો, જોવા દો કુન કુન બાઘ.
એટલે રાજને હેડ લે, હેડ હેડ, પેલો મથુરિયો તો જો, હેડ તોડી નાખો એનું ખાધાનું તો જો.
પણ તું હા ખા પેલા.
અરે એને બુઆ મારા ઉપર વિશે જોવરાયું છે ના, મારા ઉપર જોવરાયું છે.
અરે તું પણ પેલો બોલાય એટલે લે મસુદિયો.
તો જો લે મથુરિયા, મથુરિયા ભાઈ ને હલ્યા. એ મથુરિયા તો જો લ્યા, તો જો
લે પણ તું હા ખા કદી
શેમાં આઈ ગયા લાકડીઓ લઈને
જો આયો આયો.
અલે
ભાગવા?
તું એ પેલા બુઆ જોડે મારા મારું કરાયું છે કોણ?
તમે મારું કરાવી શીખર. તમે તમે
અમે જોઈ રહ્યા હતા, તે મારું કરાયું. હા,
અલે
તમે ગયા હતા વાત કરો હતી.
તે તે મારું કરાયું.
પણ
હું તમે
મારું પર ના જોવરાયું.
આમ થોડી ધોકા ધોકા લઈને આવી ગયા હતી.
અલે લે
અરે બાપા, આપણે કાકા કાકા મારે
અલે એ એ એટલે ગોળ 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 એ ગોળ ગોળ એ શું થયું? બંધ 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 લ્યા, ઊભો રે ઊભો રે રાજુ ઊભો રે, રાજુ ઊભો રે, રાજુ ઊભો રે ઊભો રે.
શું મંગા, તું શું કરવા મંગા? મંગા, તું કરવા આવ્યા? તું કરવા આવ્યા?
ગલબા ગલબા એક મિનિટ બોલ.
તું કરવા આવ્યા છે?
તમે બુઆ પાડું કરાવ્યું
ખબર ગલબા પર
અલે પણ
તમે?
તું આ બધા બધા લઈને મારવા આવ્યો મને?
ગલબા
હા,
ઊભો રે, ઓબર ઓબર.
હા, આ મથુરી આવી.
જો તમે કઈ જતા?
પાછો આવ્યો હું તો પાછો આવ્યો.
એ તમે
અલે પણ
અલે હું પાછો આવ્યો છું.
ભાગવા થઈ ગયું તું? ના ના
મથુરિયો મથુરિયો મારજો.
બુઆ કરાવો છો?
એ
હા, ઠોક લ્યા, ઠોક લ્યા, ઠોક ઠોક ઠોક.
બાબા
આ ચાલ ઠોક લ્યા.
આપણે ફોન બોટ ફોન ચાલે હમણાં.
અહીંયા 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 તમે લોકો શું કર્યું?
રાજે પેલું
બધા ભેગા થઈ અહીંયા બાબા
હું સાહેબ
મારા બાપાને ખવડાવી દીધું.
જોઈ બધા બધા ખબર તમે
હું સાહેબ
રાજે વાંધો લે લ્યા.
વાપર વાત વાપર ભેળે તમે વાળી આ બધે આ બધે આ બધે આ બધે
ઉભો રે, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. તમે બધા આવું કરવા આયા?
તમે એવું કાંઈ ગયા હઈ
એ બધે ખબર શું કરાય?
મંગા, કોને મારું ઉપર કરાયું?
માતા મેળવી માતા કના પર મિલ્યા હતા?
બુઆ બુઆ માતા મેલાયું.
હું થોડી માતા મેલાઈ.
અલે ત્યાંની બે નહીં દો દે.
માતા તો તમે છે ને બધા ભેગા થઈને મારી પર મેલી છે. મને તમે દારૂ પીતો કરો તમે તમે
કોને
ખવડાવી દીધું હો.
તમે અંદર અંદર
આ બધું
લે પાછું અવળું આવ્યું.
અલે ઉભા રે લે, પણ આ
હે?
લાય લાક લાય.
તારે હું તકલીફ હતી કે છે પેલા?
હા, તારા હું લે મારે ધંધા વિચાર દઉં.
એટલે આ ઉપર બંધ થઈ જા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે,
ઉભો રે, ચોથી જો, ઉભો રે, ઉભો રે, ઈ જો ઉભો રે, ઈ જો લઉં છું, ઉભો રે. એ ઉભો રે લ્યા, મંગા ઉભો રે.
શું ચાલ્યા?
રવા દે લે ભાઈ, રવા દે, કોકનો ખોટું ફૂટી જશે, રવા દે ના. એ વાગી જશે એટલે મૂકી દે, મૂકી દે.
એ ઉભો રહો લે. અલ્યા
તું તું એ ઉભો ઉભો ચમ એ Bhuvaji
લે બોલ, લે બોલ, લે તું,
એ એ ઉભો રે લ્યા, ઉભો રે લ્યા, એ ઉભો રે, અલ્યા ઉભો રે,
લે બોલ, લે બોલ, લે બોલ,
ઉભો રે ને દાદા.
તું ઉભો રે લ્યા, મારી વાત હોપર.
લે બોલ, લે તું.
ઊભી રે, ઊભી કેમ કેમ મારી દાદાગીરી કરી?
એ જે લેવાનો
શું રીતે છે?
રતના મંગા પર મંગા
ખબર ખબર
જે જે લે જે
મંગા આ મંગા પર મંગા પર મંગા પર
બે બે ના તું તાર.
જે લે
એ એ એ બોલ્યા કલબા, એ કલબા તો ઉપર પેલા. એ એ બોલ્યા, એ એ ઉભા રહો, પેલા.
ઉભો રે, એ એ શાંતિ રાખ, શાંતિ રાખ.
ઉભો રે, મારી વાત હોપર ભાઈ,
એ બોલ લે, એ ઉપર બંધ કર, બંધ કર,
ખબર મંગા તને ખબર નહીં, બરાબર?
મારી વાત
મોટો હું છું, શાંતિ રાખે.
બંધ કર.
હા, હારું ભરે.
ઉભો થા.
મંડાઈ ગયો, બોલ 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 કરતો.
હા
હા,
મારી વાત હોપર,
હા, બોલ બોલ બોલ.
એ તું અપના
અલે ઉભો.
હા, ભરે.
જો
આ મંગાબેન બોલવા દે.
અલે
હું
તું ભરે, તું તેજ કરાયું ભરે.
એક એક બોલો ને યાર તમે.
પણ મારી વાત હોપરો પેલી.
આ કરાય એટલે આવું કરો સર.
તું કે હા, તું બોલ, તું બોલ.
હા
જો મારા બોરમાં પાણી નતું આવતું ને,
હા, એ લે, હોબર હોબર હોબર.
હા
મારા મનમાં ગો આડી થઈ જાય, ગો નહીં આડી થતી, તમે આડા થઈ જતા હતા.
હો હા પાડ્યો હે, હા પાડ્યો હે.
અલે ચોય આડો નહીં થતો તું.
વાત કરો, હવે હું જઉં છું, મારા ભેગું તમારે રહેવું જ નહીં, મારે
ચોક ચોક
અલે બોલ,
તમારે તમારે ભેગું જ
બોલ,
એ વાત તો પેલા.
નહીં રહેવું, નહીં રહેવું.
મારા ઘરના આગળ તો નીકળતો નહીં.
અલે આના કુટુંબ કાઢ નાખો બહાર.
જો ભાઈ, તમે હરખા જો જરૂર હતી તમારી જતી કરવા જવું તું.
જો તમે હે ને આજથી મારા ભાઈ નહીં ને હું તારો ભાઈ નહીં,
હા,
હું જા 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 જા
બરોબર? અને મરીએ ને તોય અમારે લાકડે ના આવતા,
જા જા
અલે એ
આશાઓ ના પાડતા.
હું
અલે હરખું બોલી જા.
આબુ નહીં, જા જા, હું નહીં આવતો.
જા, હું જ નહીં આવતો અને અહીંયા નહીં આવે જાન તારા ઈ.
હા
હા હા, હું દારૂ પીતો તો
અલે તારે હું હતું કેમ પેલા? હા,
હા હા,
હું Bhuvaji જોડે ગયો તો Bhuvaji એવું કીધું કે તારા ભયાએ, હા, પણ Bhuvaji એ કીધું કે તમારા કુટુંબ વાળાએ તારે પર કર્યું હતું ને કાવતરું કે તું દારૂ પીતો હતી અને બાકી તું
ભલે તારા દારૂ બંધ કરો, તારા મતી કર ના. હા, એટલે એ નહીં,
અમે
ભગવાન માનો હતો એમ કીધું.
એ નહીં, આરે પીવડાવવા આવતો તને
અમે આવતા હતા વેડવા.
હા, પણ
તને.
ખવડાવી દીધું કોક,
તમારા લોકો કરી દીધું બધા ભયાએ.
કોને?
અમે તમે તો જો એ તો કઈ ગયો ને.
ખવડાવી દીધું તમે લોકોએ,
હા,
અલે પણ આ સમજાય લગાર, એને પીવો હોય તો પીવો.
તો
ખવડાવી દીધું તમે તો.
અલે કશું ના ખબર.
એવું નહીં રાયતન, આપણે જોવરાયું. ઉભા રે, અમે જોવરાયું.
હા, પણ હા
આ મથુરી આયા ને માર બેહો રાતે સોનો મોનો દોડી જાય અને અમે સવારમાં દોવા જઈએ ને કશું કાઢ્યું આવે જ નહીં.
હા તો દૂધ ના આવે એટલે એને કાવતરું કરી એમ. એટલે Bhuvaji એ તો તારે શેતમ પાણી કેમ નતો જાય તું એના શેતમ પાણી કેમ નતું જાય?
એને જ કર્યું ને. Bhuvaji એ કર્યું કોને? અલ્યા તો હાફ ભરી ગયો હે ગો કે તો હાફ મોટો લાંબો ભરી જાય અને એને ના કરે તો થાય.
હા, અને મને ખબર શું કાઢ્યું પૂછો, તમારું ખવડાવેલું
શું કાઢ્યું?
મરચું
શું કાઢ્યું છે?
કાઢ્યું યાર.
મરચું ખવડાવે ને બધું ઉલટી કરી, ડોલ ભરીને તો ઉલટી કરી બાપાએ.
આ પોચ તમે ભાઈ હવે તમે છે ને જો
તે તો મરચું ખાય તો ભાઈ સ્વર જ નહીં, એમાં અમે એવું કરીએ?
Bhuvaji
જો બેટા, હવે છે ને બેટા આભાર
અલે પણ એ તો ખાધામાં આવ્યું છે ના.
ખાધામાં આવ્યું છે, હું પેલું
આભાર.
બાપા, આપણે એકલા
આપણે સો
થઈ ગયું હશે.
હારા, આપણે એકલા હારા,
સો પૈસા ને સો માંથી કોઈ નામ આપણે જવું નહીં.
અલે પણ એવું ના રખાય લે આમાં.
હું એ જવા દે, આપણે દે
પણ યાર તું હમણાં તો ખરો લગા
તું એ મારા ભેગો નહીં, તું મારો ના તો તારા તો
તાન
એક બીમાર છે બરાબર, એને મતી બંધ
હું એ મટી નહીં તો નહીં લે લે આપણે
આપણે એકલા હારા, આપણે
કરવાનો તારે.
એકલા હાલે
થોડો હું પીવરાયો છે.
અલ્યા પેલા કે
જા જા જા,
મરશે પર અલ્યા. હા, અને મારા બાયણે ઓનર તો આપતો જ નહીં, મારા બાયણે હબુ તો આપતો જ નહીં.
હવે એકલા હારા. હવે ઘેર આવવાનું નહીં તમારે.
તું ના આવતો, જા જા, નહીં આવ, જા.
હા, અરે નહીં આવું જાણે. હા, અમે કર્યું છે ખરું તી મારા ઉપર કાવતરું.
કોને
હા,
અલ્યા કશું નહીં કર્યું લે, ઝપલો તું યાર.
પેલા પેલા મથુરિયા મારું પર કર્યું કોઈ નહીં.
તે જાય છે કે મારા ઉપર
કોને તો તું આવ્યો તો પેલા મથુરા કાઢી મેળ્યો, નકર તો ધોઈ નાખવાનો તો હું માથામાં સાયકલ મેલો તો ખબર પડે તો.
વાત કરા તેને બિલકુલ હતો.
બસ બધું આખો
અને તે નિહાળતો નહીં,
અરે એ તમે
કોને
મોટા છે, તમારે મોટા છો.
મેકો, અલ્યા તમે જાઓ ને યાર, હેડો તાર
વાત વ્યવસ્થિત વાત કરો
નિહાળતો નહીં, મારા ઘર મોર થઈ
હેડો, હમણાં હું આવું છું, હેડો તમારા જોડે
ને,
ના તને કહી દીધું.
બધો.
વ્યવસ્થિત વાત કરો.
આ નકમ ને એક જ મોટે હા કાઢી નાખ્યા આવડે
હા, તને આ એક વખત કહી દીધું. હા,
મોટા તમારે ખબર, વ્યવસ્થિત વાત કરો ને.
તો એ નહીં ખબર પડતી ને.
અલ્યા ઝપ રે ઝપ ઝપ હેડો
એક ફોડું ફોડી નાખે હમણાં મેં જાણે ખા.
હા યાર, આપણે પેલા ભુવા જોડે જઈ ગયા તારે તારે.
હા લે.
હેડ.
એટલે Bhuvaji, ઓ Bhuvaji, હું યાર,
અલ્યા આખો દારો હું Bhuvaji Bhuvaji યાર, મને મારું કોમ તો કરવા દો યાર.
અરે યાર જબરું થયું ઝઘડો.
પણ તમે બાધાઓ લઈ જાય એટલે મારે બસ તમારી પાછળ જ ફરફર કરવાનું યાર.
પણ અમારે તો બધું મારા મારી થઈ જાય.
શું થયું? અહીં સોયા આવો, શું થયું?
હું તો આવ તાને હું મારા તો હું આ પેલું જો ને મારું બોરનું હેડો બીજું બાર્યું ગો આવતી હતી, ઘું થતું હતું મારા બોરમાં પણ નતું. જોજો અમારે તો બધી દિવાલો ચડવા મંડાઈ ગઈ હો, બધું બાજુ તે એક મોટે દિવાલો ચાલુ થઈ ગઈ હો, બધું વિખરાઈ ગયું, બધું બાજુ બધું જુદું જુદું થઈ ગયું.
ઉભા રહો. એક મોઢે બધી દિવાલો, એટલે આખું કુટુંબ તમારું જુદું, ભાઈ ભાઈ બધા હારા બાજુ આવતા રહ્યો. ભાઈ આગ તો હરગાઈશ મેં એ પૈસા કમાવા, પણ આમાં ઝપારવું એ મારે જ પડશે, નકર જો હારાએ તો બાકી મરશે તો મારે જ બાધાઓ છે ને બંધ થઈ જશે અને પૈસા મારી આવક છે ને બંધ થઈ જશે. આ બાજુ આવો.
હા
તમને એમ કેવું હતું કે ગોવાડી થઈ જાય અને તમારું એમ માનવું છે કે તમારા ભયો આડા થાય.
હા, આ ના થાય.
જો અમે તમને પહેલાં કીધું હતું કે આ જમાનામાં કોઈ કોઈનું નહીં, બરોબર?
હા,
એટલે તમે મોટા કે તમારો આજે ઝઘડો કર્યો એ રાય મોટા?
એરિયા મોટા બધા.
હા, તો પછી આપણે નેના એટલે આપણે નમતું રહેવાનું, બરોબર?
હા
એટલે મહેરબાની કરીને ભલે દિવાલો થઈ જાય થઈ જવા દો, વાંધો નહીં, પણ તમારે જે ભાગમાં જમીન ખરી ને એના ભાગલા પાર દો, નકર કાલ ચેડી એમાં ઓલો થઈ ઊભો રે.
હા, ભાગલા પાડી દઈએ.
ભાગલા જ પાર દેવા પડશે અને તારું આગવું કરી દે મથુર.
આ ઘરમાં ભાગ થઈ ગયા, ઉપેલામાં ભાગ
હા, જમીનમાં ભાગ પાર દો, બરોબર? અને ટેન્શન ના લે, તમ તાર તું જા.
જાઉં ના થઈ જાય કમ્પ્લીટ.
હવ એટલે બધું થઈ જાય હો,
પછી પાછું બીજું બાકી નહીં ને.
કશું ના થાય, તું તને કરતું હો.
હા, હું જઉં તને.
સારું, અને પારી જ દેવાનું હો.
લે Bhuvaji, અલે આ બાજુ આવો ને યાર તમે.
અલ્યા હાલ તમારો ભાઈ જો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. મને મારું કામ નહીં કરવા દો તમે.
અલે અમારે તો યાર હું ઝઘડા ઝઘડા ચાલુ થઈ ગયું છે યાર.
ચમ?
તાર આ રે કે મારે ક્યાં નહીં દે, પેલો કે મારો પોણી આડું થઈ જાય છે અને પેલો વળી છે કે મારે કપ કરી ખબરાય હું બધું તમે યાર.
ગજબ થઈ ગયું. કે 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 Bhuvaji એવું કીધું કે તમે દારૂ કઈ ખવડાવ્યું ને તો કે બે ડોલો ભાઈ મેં તો સોરી ગયો કે.
હા એ ચોર્યો તો ખરો, પણ મારી વાત વાપરો.
હા
ના હોય તો ભાઈ ભાગમાં જે જમીન આવતી હોય ને ભાગ પાડ દો તમે બધા કુટુંબ વાળા.
કન અત્યારે બધું ભાગ જ પડી જાય, બધું દિવાલો દિવાલો બનાવી દીધી.
અલે પણ આ ભાગ ના પડે એવું કરવાનું કોક યાર તમે.
આમાં અમે શેર ના અમે શેર ના આવો ભાઈ.
હવે અમે બે જણા હતા, અમે બે જણા હતા બરાબર, અમારા ને અમારું બેનું મેલીને બધા બનાવી દીધું.
જો ભાઈ, આપણે ખેતરમાં કોઈક વાયુ હોય, ઘઉં વાયા હોય અને ઘાસ વધારાનું ઉગન તો એના માટે દારીઓ કરવો પડે.
હા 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 ના
એકલા હાથે તો થાય નહીં, થાય એટલે દારીઓ કરીએ એટલે પેલો કચરો બધો નીકળી જાય, ખાલી ઘઉં ઘઉં રે.
હમ
તો અમે તમારા કુટુંબમાં હરો પડ્યો હોય એટલે મહેરબાની કરીને ઝઘડા ના થાય એવું કરવું હોય તો જમીનના બધા ભાગ પાડી દો, બીજો કોઈ રસ્તો નહીં.
તમે તમે નતું કીધું કે ભેંસ ના કરો છે અઘરા મારી મારા પહેરાવજો, એને પહેરાવું ને તો પડી જતી હતી કે કોક આવીને પાડી જતી.
તે પહેરાય નહીં ને.
મેં કીધું મળે હું જ પહેરીને દોવું, એટલે તો મેં પહેરી દીધી.
અલે એવું ના હોય યાર, તું વળી ભેગો આમ કરતી હોય તો પડી જાય યાર તું
એટલે મેં પહેરી, એટલે હું પહેરીને
આમાં બીજો
તો અરે ખોટો વેમ રાખ
દોવા બેહું ને.
જો
રાખ કરું છું ભાઈ.
હા
ભાઈ ભાગમાં જે આવતું હોય ને ભાગલા પાડી જ દો બોલ્યા વગર, જમીનના ભાગલા પાડી દો રાયચંદ.
ફેર પાહું હા તો એવું કરીએ.
અલે પણ આ પેલો તો હું કે મરે ના આવતા બધું કરી કરીને ગયો યાર, એવું થોડું ચાલતું આપું છું ભાઈ.
હા હવે પેલો કે હું મરી જાઉં ના આવજો, પેલો કે હું મરી જાઉં સોયો ના નાખતા ને.
આ તો આખું કુટુંબ અમારે ફેલાઈ જાય યાર.
હારું અમને શું કેવું, આમાં મરણ ઉપર જતું રહ્યું છે. લાઈન કતીક સારું કરી દઉં. એક એક કામ કરો
કોક કરો Bhuvaji, કોક કરો, બધા ભાઈઓ ભેગા થઈ જાય ને એવું કોક કરો.
આપણે હે ને, એક કામ કરો,
હા
તમારી બુનોન બોલાવો,
બુનન ભેગો કરીએ.
તે પછી એવું કરશે યાર, ભાઈઓ ભાઈઓ ભેગું થવાનું છે.
બુનોન બોલાવો અને બુનોન શીખવાડો કે જો મથુરીઓ અમારા ઘેર ના આવે
હા હા હા
તો તમે રિહાઈ જાઓ બધી બુનો.
હા
અને એવું કહો કે ભયો ભેગા ના થાય ને તો અમારે પિયર કોઈ દાર આપવું જ નહીં. આવું જો બુનો નક્કી કરશે ને અમારે મેમેરોય નહીં લેવો કે નહીં અમારે તમારે ઘેરે આપવું.
હમ
આવું બુનો હટ લે ને એટલે કદાચ કુટુંબ ભેગું થાય.
એવું થાય.
હા જો
અલે આ પણ સમજા તો હવે ભેગા થાય બધું.
હા હા એવું ના ના આ વાત સાચી Bhuvaji.
જો
જો હા બુનાનું મોન
કુવાસીનું મોને યાર.
અને મારે શું કરું, કોક કરીને તો ભેગું કરવું જ પડશે આ બધું.
હાર કરો ભેગું. હો તમ તાર ભેગું કરો જો હું થવા દઉં કે છે, કરો ભેગું.
હરીફાઈ મોડ એના મંદિરમાં જઈને આવ્યો, એના ઘેર જઈને આવ્યો.
એટલે આખું કુટુંબ વસૂટ્યું છે.
શી કે જ્યો છો હારે આ મારો
પેલા મથુરીઓ આવ્યો, પેલો ગલબો આવ્યો, રાયચન્યો આવ્યો ને અમારો મંગો આવ્યો.
એ લાગી ફોટું ફોડી નાખું તારે એવું થઈ ગયું મને તો ભાઈ ભૂવો થઈ ગયો તે હું તો
આ બાજુ અરે Bhuvaji સાહેબ અમને કોક કર્યું નાખે ને તો પતી જાય.
કોને અમારા ભયામાં પતાવણું તી કર્યું, મારા ભયામાં પતાવણું તી કર્યું.
આ બાજુ અલ્યા એ તને કહી દે, ખોટું કહી ગયો તો કહી ગયો તો એ ખોટું કહી ગયો તો કે કુટુંબે કોક કરીને ખવડાવ્યું હો.
હા આ તે ખવડાવ્યું તું, તે સારું ખવડાવ્યું તું, ખોટું તો ખવડાવ્યું.
શું ખવડાવ્યું તું?
હા તારે સારું ખવડાવ્યું તું, અને તું કહેતો હતો કે આવું છે ને તેવું છે.
શું ખવડાવ્યું તું? એ તો તારા હોભરવામાં ભૂલ છે.
હાની ભૂલ છે.
એ છોકરો તો જો તારો, તું તો પીધેલો હતો, તું તો પીધેલો હતો,
હા છોકરો કોણ અંગત લઈને સંગત લઈને ફર ફર કરું છોકરાને એટલી લાગી પોડું ફોન નાખે ભૂવા પણ હારી જાય છે.
તું તો પીધેલો હતો.
તારા જેના જેટલા ભૂવા જોયા મીએ.
મારી વાત હોભર, તું પીધેલો હતો. મેં એમ કીધું તું એ તારા છોકરાને બોલાય કે કુટુંબ વાળો કોક કઈને ખવડાવ્યું.
હા
એટલે એ તો વાસ્તુ કરીને ખવડાવ્યું તું.
હા તે પછી ડોલ ભરીને છોડે તો એ લાજ ડોલ તારા તો પડી જા. મને હું જો
બોલે જો તને ઓછું ઉઘાડવા માટે મેં રસ્તો બતાવ્યો. કાયદેસર બે દાડા થઈ ગયા તે એક સોટો પીધો, એ વાત સાચી ને?
દારૂ તો નહીં પીતો, નહીં પીધો
હા, એટલે બાધા ફરી કે ના ફરી?
બાધા ફરી વા.
એટલે અમે તારો કોઈ નવું કરવું હોત કે જો તને વ્યસન મુકાવવા માટે મેં એ કર્યું તે તે બંધ કરી દીધો. અમે તારું શું કેવું છે કે હેન?
મારું કેવું એમ છે કે એક એકના બાયણે જવાની હોય છે ને ના પાડી.
હા
હવે મારે ભેગું તો થવું જેવા હતા એવા એવા થવાનું છે. અને ઝઘડો તો મોટો થઈ ગયો, હવે ઝઘડો સમાધાન કરવો પડશે એમાં. તો તમે જે કરો એ ખરું.
જો અમુક હકીકતમાં હું ભૂવું છું નહીં,
તો લખી લખી બોડું ફોન નાખું, મને તારી ફાવે છે.
મારી વાત તો વાપરો. હું હકીકતમાં ભૂવું છું નહીં, પણ મારે શું હતું કે જમીન ગીરો હતી અને મારે સુરાવી હતી.
શું હતું?
એટલે મારી વાત તો ખબર, પણ તો એ જો આ કોમમાં તારો સુધારો થયો તો હું અમે ખાલી નાટક કરું, ખાલી ખાલી હજી ભૂવો બનું, કુટુંબ ભેગું કરાવું.
લે મારા પૈસા હતી તારા.
ના ચાલો?
ચાલે ચાલે, અત્યારે એવા ભેગા કરી દેવાય.
ચાલો ને. હા, અને મારે જમીનનું કમ્પ્લીટ થાય એટલે બધા પૈસા પાછા દાલ દેવાના. હું ઉછી ના કે વ્યાજવા માગું તો કોઈ હાલતું નહીં, એટલે મેં યારો ધંધો કર્યો,
નહીં ના જરૂર પડે હું હાલે હેડ, પણ બધા ભેગા કરાય.
બરોબર ને? કુટુંબ તો ભેગું કરી દઈએ, બરોબર? લે હેડો.
લે હેડ.
વાહ જય શંકર ગ્રુપ, વાહ વાહ જીજે અઢાર, વાહ જીજે અઢાર, તમારું કોમેડી ચેનલ હા બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.